અને સાત હજારનું મણ આવ્યું. હવે આપણે પાકે તેથી કેવા ભાવ આવે ભગવાન જાણે. કાલે બીજી વાડીએ હટકી પડી હતી, ત્યાં બધું રેડિએટર જામ થઈ ગયું, જરાક સાફ કરી નાખી. અને આજે જવું છે તલ વાવવા. કાળા તલનું વાવેતર કરી દઈ, ટાઈમસર કંઈક નીકળી જાય, નકર પછી વળી વરસાદ ભેગો થઈ જાય. આ તલનું બી છે, આપણે ઘર ઘરાવ લીધું હતું, હગા દ્વારા ઉરાહુરું લેવા હે. હવે કેવું ઉગે અને કેવું થાય એ પછી બતાવશું. અને અત્યારે આ કાળા તલના ભાવ તો હે જ, આપણે લેવા હે આ બિયારણ લીંબુડાથી અને સાત હજારનું મણ આવ્યું. હવે આપણે પાકે તેથી કેવા ભાવ આવે ભગવાન જાણે. આપણે તો તારે સાત હજાર ગણી દીધા આ મણના. બે ત્રણ ચાર. આપણે આ ત્રણ વીઘાનો માલ કર્યો. ત્રણ વીઘે એક બાચકું ડીએપીનું, છ કિલો તલ અને આ એક ડોલ ખાતર નાખવાનું છે. આ ધરતીપુત્ર ખાતર છે એગ્રો વિશ્વાસનું. એટલે આપણે આ એક ડોલ આમાં ડીએપી ભેગી નાખી દઈ અને વાવવાનું છે. હાલો કમા ફેરવું. ડોલું ભરીને માપ કર લાલ, ત્યાં હું આ ચડાવી દઉં પથરાની. હાલા બાજકામાં જ નાખે, તને મજા આવે. કેટલી થઈ આમાં?
પાંચ.
લાવ મને એક ડોલ ભરી. એ ચાર નંબરના ચક્કરથી આપણે તલ વાવવાની શુભ શરૂઆત કરી અને જોઈ કેવી રીતનું વાવેતર થાય છે. આપણે ત્રણ વીઘે બાચકું ડીએપીનું વાવવાની ગણતરી છે આ તલ ભેરવી. હવે તલ વાવવાની શરૂઆત કરી દઈ.